નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્ય કાળનો ત્રીજો રવિવાર ઉજવે છે. આજના શાસ્ત્રપાઠોનો મુખ્ય સંદેશ છે, પસ્તાવો કરો અને ઈશ્વર તરફ વળો. આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં ઈશ્વરના પરચા જોયા પછી મહાપરાણે ઈશ્વરની આજ્ઞાને વશ થઈને યોના મહાનગરી નીનવે જાય છે. પણ એ નગરી પરત્વે તેના પૂર્વગ્રહને કારણે તે ઈશ્વરની ભાષા બોલવાને બદલે નીનવેને સીધી સજા જ ફરમાવે છે કે ચાલીસ દિવસમાં નીનવેનો નાશ થશે. પણ કોઈ પણ વાતમાં ઈશ્વરની કૃપા ભળે ત્યારે માનવીની નબળાઈ ઢંકાઈ જાય છે. અને અહીં પણ નીનવેના લોકો માની ગયા અને તેમણે પસ્તાવો કર્યો અને દુષ્કૃત્યો છોડી દીધા. ઈશ્વર તો એમના બચાવ માટે આતુર જ હતા, એટલે એમને આફતમાંથી ઉગારી લીધા. ઈશ્વર દરેક કાર્ય માટે જુદા જુદા માણસોની પસંદગી કરે છે અને ગમે તે પ્રકારે એમની યોજના પાર પાડે છે. આજના બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ જે શિખામણ આપે છે એને શાબ્દિક અર્થમાં સમજી બેસીએ તો અનર્થ થઈ જાય. ઈશ્વર ઈચ્છે છે એટલે જ માનવ જાતિનો વંશવેલો પૃથ્વીના પ્રારંભથી વધતો આવ્યો છે, જે ઈશ્વરનો માનવજાતિ ઉપર આશીર્વાદ છે. પણ માનવીએ પોતાનું જીવન સંસારના મોહમાયામાં સપડાયા સિવાય ઈશ્વરે આપ સોંપેલી જવાબદારીઓનું યોગ્ય રીતે વહન કરીને જીવવાનું છે. પણ થાય છે ઉલટું. માણસ આ દુનિયાને જ પોતાનું કાયમી મુકામ હોય એ રીતે જીવીને ઈશ્વરની ઈચ્છા વિરુદ્ધ જીવન જીવતા ખચકાતો નથી. સંત પાઉલ થોડા આકરા શબ્દોમાં આવી જીવનશૈલી બદલવા માટે શિખામણ આપે છે. આજના શુભ સંદેશમાં ઈસુ એમના શુભ સંદેશની ઘોષણા કેટલા સૌમ્ય શબ્દોમાં કરીને ઈશ્વરના રાજ્ય અને હૃદય પલટા માટે આહવાન કરે છે. યોના નીનવેવાસીઓને તેમના નાશની વાતની ધમકી આપે છે, પણ ઈસુ ઈશ્વરની વાણીમાં શ્રદ્ધા રાખીને હૃદય પલટા માટે લોકોને જાગૃત કરે છે. આ સાથે ઈસુ પોતાના પ્રથમ શિષ્યોને પસંદ કરે છે. શિષ્યોને પસંદગી આપણને નવાઈ લાગે એવી છે. સિમોન, આંદ્રિયા, યાકોબ અને યોહાન સમાજના હાંસિયામાં જીવતા સમાજના સભ્યો છે.
ગરીબ, અભણ અને અબુધ. ઈસુએ ધાર્યું હોત તો ભદ્ર સમાજમાંથી પોતાના શિષ્યો પસંદ કરી શક્યા હોત, પણ ઈસુનું આગમન જ આવા તરછોડાયેલા વર્ગ માટે થયું હતું અને તેથી પોતે પણ એક ગરીબ અને સાધારણ પરિવારમાં જન્મ લીધો. ઈશ્વરની યોજનાની કમાલ એમાં છે કે ઈશ્વર કોઈ પણ કાર્ય માટે આપણી પસંદગી વખતે આપણી પાત્રતા જોતા નથી, પણ પસંદગી કર્યા પછી આપણને એ કાર્ય કરવા માટે સક્ષમ બનાવે છે. સંત જ્હોન વિયાનીનું બૌદ્ધિક સ્તર એકદમ સામાન્ય સ્તરનું હતું, પણ ઈશ્વરે તેમના હાથે જે ઉચ્ચ સ્તરના પ્રેષિતિક અને પુરોહિત પદના કાર્યો કરાવ્યા હતા કે તેઓ સંતની પંક્તિમાં સ્થાન પામ્યા. એટલું જ નહીં, પણ તેઓ સભા પુરોહિતોના સંતનું બિરુદ પામ્યા. ઈશ્વરની દ્રષ્ટિમાં કોઈ કામ નાનું હોતું નથી. ઈશ્વર પરના પ્રેમને કારણે એમના નામે કરેલ કોઈ પણ કાર્ય ઈશ્વરની નજરમાં હંમેશા પ્રશંસાપાત્ર બની જાય છે. પ્રાર્થના કરીએ કે પ્રભુ ઈસુના શિષ્ય તરીકે આપણે ઈશ્વરે આપણા જીવનમાં સોંપેલી જવાબદારીઓ એમની ઈચ્છા અનુસાર નિભાવીએ અને એ દ્વારા એમનો મહિમા થાય અને આપણા જીવન થકી જ આપણે ઈસુના અનુયાયી છીએ એની દુનિયાને જાણ થાય એવું જીવન જીવવા માટે એમનો આપણને પ્રસાદ આપે. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.